નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ લક્ષ્મીપુરા ખાતે હિન્દુ જાગરણ મંચ પ્રેરિત સનાતન સંઘર્ષ સમિતિ મહાનગર દ્વારા વડોદરાના આપડું કાર્યાલયના લોકાર્પણ કાર્યક્રમના ઉપલક્ષ્યમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યકરોએ ઉત્સાહપૂર્વક આતશબાજી કરી હતી. કાર્યક્રમના મુખ્ય આયોજક એવા હિન્દુ જાગરણ મંચના પ્રાંત અધિકારી પ્રતીક ખંડેલવાલના નિમંત્રણ બદલ આશીર્વચન સ્વરૂપે ડોક્ટર સૈની તેમના ફ્રન્ટલાઇન વોરિયર્સના સેવકો જોડે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે શહેરના હિન્દુ ધર્મના અનેક સેવક એવા તૃપ્તિ પટેલ, ગુરબચનસિંહ, રાજેન્દ્ર ગિરી બધાની હાજરી પણ જોવા મળી હતી, જેમાં માતૃશક્તિ સેવિકાઓની હાજરી મોટી સંખ્યામાં જોવા મળી હતી. જેનું કારણ એ છે કે ગત નવ વર્ષથી હિન્દુ જાગરણ મંચ સતત કામ કરી રહ્યું છે મહિલા સુરક્ષા સન્માન માટે, જેવા કે લવ જેહાદ, જમીન જેહાદ, સાથે સાથે હિન્દુ સમાજ સંગઠિત થાય તે માટે પાંત્રીસ શ્રી હનુમાન ચાલીસા કેન્દ્રના માધ્યમથી કાર્યકરો સેવા આપી રહ્યા છે. શૂન્યથી શરૂ કરી સમાજમાં હિન્દુ ધર્મના સેવામાં સતત કાર્યરત હોવાના કારણે આજે સુધી હજારોની સંખ્યામાં હિન્દુઓને જોડવાનું કાર્ય સફળ બનાવવા બદલ કાર્યાલયની શરૂઆત કરવામાં આવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.